ભાવનગર શહેરના ટેકરી ચોક નજીક સર્જાઈ મારામારી. મહિલા કોલેજ સર્કલથી બાઇક લઈને ઘરે પરત જઈ રહેલ યુવાન પર કરાયો હુમલો. કાનો નામનો યુવાન ઘરે પરત જઈ રહ્યો હતો ત્યારે કેટલાક ઇસમો દ્વારા કરાયો હુમલો. પ્રભુદાસ તળાવ રૂવાપરી રોડ પર એસબીઆઈ બેંક સામે યુવાનને ઊભો રાખી તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરાતા યુવાનને ગંભીર ઇજાઓ પહોંચી. ગંભીર ઇજાગ્રસ્ત થયેલ યુવાનને સરટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. બનાવ મામલે હોસ્પિટલ પોલીસ ચોકી ખાતે નોંધ કરીને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જોકે હુમલો કયા કારણસર કરાયો હતો તે જાણવા મળ્યું ન હતું.
ઓકે, તમારું નામ?
કાનો.
કાનાભાઈ, કઈ જગ્યાએ શું બનાવ થયો?
રૂવાપરી રોડ આગળ રહું છું, ટેકરી ચોક આગળ. મહિલા કોલેજ જતો હતો મારા ભાઈબંધના ઘરેથી. મહિલા કોલેજથી આવતો હતો, પ્રભુદાસ તળાવમાં માથાકૂટ થઈ ગઈ. રૂવાપરી રોડ આગળ ટેકરી ચોક આગળ આવીને મને કે તું ના આવ. એ લોકો 10-12 જણા આવીને મારી ઉપર શરીરમાં ઘા કરવા માંડ્યા.
મારવાનું કારણ?
કાંઈ નહીં સાહેબ, હું ગાડીના હોર્ન મારીને આવતો હોય તો મને કહે કે આમ ને તેમ ને ગાળો દીધી છે.
કેટલા જણા હતા?
10 જણા હતા એ લોકો.
શું નામ છે?
બાબુ નામ છે એનું.
બીજું?
બસ, બીજાને નથી ઓળખતો, બીજા અજાણ્યા વ્યક્તિ છે.
શું હથિયાર હતું ભાઈ પાસે?
છરી હતી એ લોકો ડાયરેક્ટ વાણેથી આવીને ઘા કર્યો છે.
હુમલો કઈ જગ્યા કર્યો?
રૂવાપરી રોડ આગળ એસબીઆઈ બેંકની સામે.
બરાબર. કેટલા જણા હતા?
10 જણા જેટલા હતા એ લોકો.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની?
હા.
કોઈ જૂની અદાવત કરી?
નહીં.